વેસુ પોલીસ મથકમાં છેડતીના આરોપમાં લવાયેલા આરોપી અચાનક જ બેભાન થઈ ગયા હતા. તે બાદ એકસો આઠમાં તેને સિવિલમાં ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો, જેને પગલે હું જે અધિકારીઓ પણ હોસ્પિટલે દોડી ગયા હતા. વેસુ વિસ્તારમાં આવેલા આગમ શોપિંગ સેન્ટર પાસે વેસ્ટફિલ્ડમાં મહિલાની છેડતીનો કોલ શનિવારે બપોરે પોલીસને મળ્યો હતો, જેને લઈને પીસીઆર વાન તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. તેથી પોલીસે સાગર સોનિલ નેવાતિયાને પકડી લીધો હતો. તો પોલીસની ટીમ દ્વારા છેડતીનો કોલ કરનાર કોલર અને સાગરના એક મિત્ર સહિત ત્રણને લઈ પોલીસ મથકે પહોંચી હતી. તો વેસુ પોલીસ મથકે પહોંચ્યા બાદ ફરજ પરના પોલીસ કર્મચારી દ્વારા સુનિલની પૂછપરછ કરાઈ હતી. તો પોલીસ પૂછે તે પહેલા જ સાગરે છાતીમાં દુખાવાની ફરિયાદ કરી પાણી માંગ્યું હતું. તેથી પોલીસે પાણી આપ્યું હતું. સાગરે પાણી પીધા બાદ પોલીસને થોડીવાર આરામ કરવાની રજૂઆત કરી હતી અને સાગરે બાંકડા પર સુવા જતા બેભાન થયો હતો. તેને તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં તેને સારવાર માટે નવી સિવિલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો બીજી તરફ આક્ષેપો અને આશંકાઓ વચ્ચે મૃતક સાગરનું ફોરેન્સિક પીએમ કરાશે. તો પોલીસ આવે તે પહેલા લોકોએ સાગરને માર માર્યો હોય તેવી શંકા પણ જોવાઈ રહી છે. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.